સીતપોણ ગામે બે ઈસમોએ 9 વર્ષીય બાળકને ચપ્પલ ચોરીના આક્ષેપો સાથે ઉઠાવી લઈ જઈ બાળકને ગામના ફિલ્ટર પ્લાન્ટમાં પૂરીને અત્યાચાર અંગેના વાયરલ વિડીયોમાં મીડિયાના અહેવાલો બાદ પોલીસે આરોપીઓ સામે અપહરણ સહિત માર મારવાની કલમ મુજબ ગુનો દાખલ કર્યો છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ તાલુકાના નબીપુર સીતપોણ ગામના નવીનગરી વિસ્તારમાં રહેતા સરફરાઝ અબ્દુલ દીવાન તેમના પરિવાર સાથે રહે છે. તેમના 3 સંતાનો છે, જેમાંથી સૌથી નાનો પુત્ર તૌફિક દીવાન ગામની કુમાર શાળા 2માં ધોરણ 4માં અભ્યાસ કરે છે, જે રાબેતા મુજબ શાળાએ ગયો હતો. શાળા છૂટ્યા બાદ તે શાળાની બહાર રમતો હતો. તે દરમિયાન ગામના બે ઈસમો ઈશાક મુસા બંદલા અને ઇદ્રીસ કાબલી ઉર્ફે ઇદ્રીસ બાપુએ ત્યાં આવીને કહેવા લાગ્યા કે મારા છોકરાના ચપ્પલ તું ચોરી ગયો છે, એમ કહીને અપશબ્દો ઉચ્ચારીને માર માર્યો હતો. જે બાદ તેઓએ શાળાએથી તૌફિકને લઈ જઈ ગામના ફિલ્ટર પ્લાન્ટની બાજુમાં આવેલ રૂમમાં જવાની ગેલેરીમાં પૂરી દીધો હતો. તૌફિક બીકના મારે રડતો હતો અને બીજા ઈસમે પોલીસની માફક પૂછતાછ કરી તેને ઉઠક બેઠક કરાવી 1.5 કલાક સુધી તેને પૂરી રાખ્યો હતો. ગભરાયેલ બાળકે હવે નહીં કરું, મને જવા દોની કાકલુદી કરતો હતો, પરંતુ બંને ઈસમોએ તે બાળકોનો વિડીયો બનાવી મજા લૂંટતા હતા. બાળકે સમગ્ર ઘટનાની જાણ તેના માતા પિતાને કરતા તેઓ તુરંત ફરિયાદ કરવા નબીપુર પોલીસ મથકે પહોંચ્યા હતા, પરંતુ પોલીસે ફરિયાદ ન લેતા માત્ર અરજી લઈ ભીનું સંકેલવાનો પ્રયાસ કરતા તૌફિકને સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડતા સમગ્ર વાયરલ વિડીયોના આધારે મીડિયાએ સમગ્ર ઘટનાનું કવરેજ આપતા ભરૂચ વિભાગના જિલ્લા પોલીસ વડા ડીવાયએસપી સહિતનાઓએ તલસ્પર્શી તપાસ કરી આરોપીઓ સામે આઈપીસીની કલમ 363, 365, 342, 504, 323, 114 મુજબ ગુનો દાખલ કરી બાળક ઉપર અત્યાચાર કરનાર બંને આરોપીઓને ગણતરીના કલાકમાં જ દબોચી લઈ જેલ ભેગા કર્યા છે.
રેડી. મારું નામ આદતાબેન છે. મેં સીતપોણ ગામની રહેવાસી છું. 2 દિવસ પહેલાં મારા છોકરાનો વિડીયો બનાવીને વાયરલ કર્યું હતું અને એ દરમિયાન મેં પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી. ત્યારબાદ અમને દરેક મીડિયાએ, ન્યૂઝ ટુડે, દરેક મીડિયાવાળા બધા ભાઈઓનો અમને સાથ સહકાર, પોલીસનો બધાનો સાથ સહકાર મળ્યો છે અમને. તો અમે એ માટે મેં ખૂબ ખૂબ આભાર છું. Thank you so much ને જઝાકલ્લાહ ને બધા.
ગઈકાલે નબીપુર પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે નબીપુર પોલીસ સ્ટેશનના તાબામાં આવેલ સીતપોણ ગામે ફરિયાદીનો જે ભોગ બનનાર દીકરો છે એની ઉંમર વર્ષ 9ની છે અને એ બાળક જે છે એ પોતાના સ્કૂલથી છૂટી અને બહાર મેદાનમાં રમતું હતું. એ દરમિયાન આ કામના જે બંને આરોપી છે ઈશાક મુસા બંદલા અને ઇદ્રીશ કાબિલ, આ બંને આ બાળક પાસે આવેલા અને પોતાના દીકરાના ચપ્પલની આ ચોરી કરેલી છે એવું જણાવી અને આ જે બાળક છે એના લોકોએ મૂઢ માર મારેલો અને ત્યારબાદ એને ગેરકાયદેસર અટકાયતમાં રાખવાના ઈરાદાથી તેને ત્યાંથી પકડી અપહરણ કરી અને બાજુમાં જે ફિલ્ટર પ્લાન્ટ આવેલો છે તેની બાજુમાં આવેલ ઓરડીમાં લઈ જઈ અને એને ગેરકાયદેસર રીતે લગભગ 1.5 કલાક જેટલો સમય રોકી રાખેલો. ત્યારબાદ પોલીસના સંજ્ઞાનમાં આ વિગત આવતા આરોપી જે છે એમના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને જે બંને આરોપી છે એમને અટક કરવાની કાર્યવાહી તજવીજ હાલ ચાલુ છે અને આ ગુનાની તપાસ છે હાલ સીપીઆઈ શ્રી રબારી ચલાવી રહેલ છે.